નમસ્તે મિત્રો, Dharm મનીષ પંડ્યા ઓફિશિયલ ચેનલ પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, આજના વિડીયોમાં આપણે સાંભળીશું શ્રીમદ ભગવદ્ ગીતાના અઢારમા અધ્યાયનો સારાંશ, અઢારમા અધ્યાયનું મહાત્મ્ય ફળ અને શ્રીમદ ભગવદ્ ગીતાનું મહાત્મ્ય. સૌપ્રથમ સાંભળીએ શ્રીમદ ભગવદ્ ગીતાના અઢારમા અધ્યાયનો સારાંશ. અર્જુને સંન્યાસ અને ત્યાગ બાબતે વધુ જાણવાની જિજ્ઞાસા વ્યક્ત કરી ત્યારે શ્રી કૃષ્ણ ભગવાને જણાવ્યું કે ફળની ઈચ્છાથી કરાતા કર્મો ત્યજવા એટલે સંન્યાસ અને બધા કર્મના ફળની ઈચ્છા ન કરવી તેને ત્યાગ કહે છે. કેટલાક પંડિતોનું કહેવું છે કે કર્મ દોષયુક્ત છે, તેથી તેનો ત્યાગ કરવો જોઈએ. જ્યારે કેટલાકનું કહેવું છે કે યજ્ઞ, દાન, તપ એ બધા વિવેકી અને સમજૂને પાવન કરનારા છે, તેથી તેનો ત્યાગ ન કરવો જોઈએ. ત્યાગ ત્રણ પ્રકારના છે. નહિવત ત્યાગ કરવો તે તામસ કહેવાય. શરીરને કષ્ટ પડશે તે ભયથી કર્મ કરવામાં ન આવે તેને રાજસ ત્યાગ કહેવાય છે. કર્મ કરવું કર્તવ્ય છે એવું સમજી આસક્તિ અને ફળનો ત્યાગ કરી કર્મ કરવામાં આવે તેને સાત્વિક ત્યાગ કહેવાય છે. જ્ઞાન, કર્મ અને કર્તાનો ભેદ બતાવી સાત્વિક, રાજસી, તામસિક કર્મ દર્શાવ્યું છે. પછી સુખના ત્રણ પ્રકાર બતાવ્યા છે. આરંભમાં ઝેર જેવું પણ પરિણામમાં અમૃત જેવું તે સાત્વિક સુખ. વિષયો તથા ઇન્દ્રિયોથી મળતું સુખ આરંભમાં અમૃત લાગે છે તે રાજસ સુખ. આળસ ને નિંદ્રાથી ઉપજેલું પણ પરિણામમાં ભમાવનારું સુખ તેને તામસ કહેલું છે. સામ, દામ, તપ, પવિત્રતા અને જ્ઞાન એ બ્રાહ્મણના કર્મ. શૌર્ય, તેજ, ધીરજ, ચતુરાઈ, દાન એ ક્ષત્રિયના કર્મ. ખેતી, ગાયોની રક્ષા અને વેપાર એ વૈશ્યના કર્મ અને સર્વ વર્ણોને તેમના કાર્યમાં મદદગાર થવું એ શૂદ્રનું કર્મ છે. તું મન વડે સર્વ કર્મોને મારામાં અર્પણ કરી મારામાં પરાયણ થઈ જા. સમભાવરૂપ બુદ્ધિયોગનો આશ્રય કરી મારામાં ચિત્તવાળો થા. મેં તને જે ઉપદેશ આપ્યો તેનામાં તારો અજ્ઞાનથી પેદા થયેલ મોહ નાશ પામ્યો હશે. છેવટે અર્જુન સંશય રહિત થઈ શ્રી કૃષ્ણના કહેવા મુજબ કરવા તત્પર થાય છે. જ્યાં ભગવાન શ્રી કૃષ્ણ અને જ્યાં ગાંડીવધારી અર્જુન છે ત્યાં લક્ષ્મી, વિજય અને અચળ નીતિ છે. મિત્રો, હવે સાંભળો અઢારમા અધ્યાયનું મહાત્મ્ય ફળ. ભગવાન શ્રી શંકરે પાર્વતીજીને અને ભગવાન શ્રી વિષ્ણુજીએ માતા લક્ષ્મીજીને ગીતાજીના અઢારમા અધ્યાયના મહાત્મ્ય ફળ વિશે જાણવા જિજ્ઞાસા વ્યક્ત કરતા આ કથા કહી સંભળાવી.
એક વખતે સ્વર્ગલોકમાં ઇન્દ્ર રાજા દેવોની સભા ભરી વાર્તાલાપ કરી રહ્યા હતા. એવામાં શ્રી વિષ્ણુનો એક પાર્ષદ ત્યાં આવ્યો. તે પોતાની સાથે એક હજાર આંખોવાળા પુરુષને લઈને આવ્યો હતો. ઇન્દ્રએ આ જોયું તે આશ્ચર્ય પામ્યો. તેને કંઈક ગભરામણ થઈ અને તે વાતો કરતો કરતો નીચે ઢળી પડ્યો. વિષ્ણુના પાર્ષદે આ નવા આવેલ પુરુષને ઇન્દ્રના સિંહાસન પર બેસાડ્યો. સભામાં બેઠેલ દેવો આ નવા આવનાર પુરુષને માન આપવાના હેતુથી ઊભા થયા અને તેનું સન્માન કર્યું. તેને આવકાર આપવા અર્થે મંગળ ગીતો ગવાવા શરૂ થયા અને નૃત્યગાન પણ થવા લાગ્યા. ઇન્દ્ર ભાનમાં આવતા તેને જ્ઞાન થયું કે મારી પાસેથી મારું સિંહાસન છીનવી લેવામાં આવ્યું છે. આથી તે વિષ્ણુ ભગવાન પાસે પહોંચ્યો અને પોતાનો શો અપરાધ થયો જેથી તેને સિંહાસન છોડવું પડ્યું એ બાબતમાં ખુલાસો પૂછ્યો. આથી ભગવાન વિષ્ણુએ કહ્યું કે આ પુરુષ ગીતાજીના અઢારમા અધ્યાયનો રોજ નિયમિતપણે શ્રદ્ધાપૂર્વક પાઠ કરતો હતો. તેના પુણ્યબળે તે એક હજાર આંખો ધરાવતો થયો. તે ઉપરાંત તેનું પુણ્યબળ વધતા તે તમારા સિંહાસનનો અધિકારી થયો. જો તમે પણ આમ શ્રદ્ધાપૂર્વક ગીતાજીના અઢારમા અધ્યાયનો પાઠ કરતા રહેશો તો તમે પણ તેના પુણ્યબળે પાછા સિંહાસને આવી શકશો. આથી ઇન્દ્ર ગોદાવરી નદીના કાંઠે જઈ શ્રદ્ધાપૂર્વક ગીતાજીના અઢારમા અધ્યાયનો પાઠ કરવા લાગ્યા. ધીમે ધીમે તેનું પુણ્યબળ વધતું ગયું. તેમને હવે ઇન્દ્રાસન કરતાં વૈકુંઠલોકની તાલાવેલી થઈ અને છેવટે ઇન્દ્ર વૈકુંઠલોક પામ્યા. ગીતા મહાત્મ્ય. ધરતી માતા બોલ્યા, હે ભગવાન, હે પ્રભો, હે પરમેશ્વર, પ્રારબ્ધને ભોગવતા મનુષ્યને એકનિષ્ઠ ભક્તિ કેવી રીતે પ્રાપ્ત થાય તે અંગે જણાવો. આથી શ્રી વિષ્ણુ ભગવાને કહ્યું કે પ્રારબ્ધને ભોગવતો જે મનુષ્ય સદા ગીતાના અભ્યાસમાં રત રહે છે તે જ આ લોકમાં મુક્ત અને સુખી થાય છે. તે કર્મથી લેપાતો નથી, તેમજ પાપો તેને સ્પર્શ કરી શકતા નથી. જ્યાં ગીતાનું પુસ્તક હોય અને જ્યાં ગીતાનો પાઠ થતો હોય ત્યાં પ્રયાગ આદિ સર્વ તીર્થો રહે છે. ત્યાં બધા દેવો, ઋષિઓ, યોગીઓ, નાગો અને ગોપાળો તથા ગોપીઓ પણ નારદ, ઉદ્ધવ અને સર્વ પાર્ષદો સાથે શીઘ્ર સહાયક થાય છે. જ્યાં ગીતાનો વિચાર, ભણવું, ભણાવવું કે શ્રવણ થાય છે ત્યાં હે પૃથ્વી, હું સદાય વસું છું. હું ગીતાના આશ્રયે રહું છું. ગીતા મારું ઉત્તમ ઘર છે અને ગીતાના જ્ઞાનનો આશ્રય કરીને હું ત્રણેય લોકનું પાલન કરું છું. ગીતા એ અતિ અવર્ણનીય પદોવાળી, અવિનાશી, અર્ધમાત્રા તથા અક્ષરોરૂપ મારી નિત્ય બ્રહ્મરૂપિણી ને પરમ શ્રેષ્ઠ વિદ્યા છે, એમાં સંશય નથી. તે ત્રણેય વેદરૂપ, પરમાનંદરૂપ, તત્વરૂપ પદાર્થના જ્ઞાનથી યુક્ત છે. જે મનુષ્ય સ્થિર મનવાળો થઈ નિત્ય ગીતાના અઢારે અધ્યાયનો જપ કરે છે તે જ્ઞાનરૂપી સિદ્ધિને પામે છે ને પછી તે પરમપદને પ્રાપ્ત થાય છે.
સંપૂર્ણ પાઠ કરવામાં અસમર્થ હોય તો અડધો પાઠ કરે તો પણ ગૌદાનના પુણ્યને પામે છે, એમાં સંદેહ નથી. ત્રીજા ભાગનો પાઠ કરે તો ગંગા સ્નાનનું ફળ મળે છે અને છઠ્ઠા ભાગનો પાઠ કરે તો સોમયાગનું ફળ પામે છે. જે મનુષ્ય ભક્તિયુક્ત થઈ હંમેશા એક અધ્યાયનો પણ પાઠ કરે તો તે રુદ્રલોકને પામે છે અને ત્યાં શિવજીનો ગણ થઈને ચિરકાળ સુધી વસે છે. હે પૃથ્વી, જે મનુષ્ય નિત્ય એક અધ્યાય, એક શ્લોક અથવા શ્લોકના એક ચરણનો પાઠ કરે છે તે મન્વંતર સુધી મનુષ્યપણાને પામે છે. જે મનુષ્ય ગીતાના દસ, સાત, પાંચ, ચાર, ત્રણ, બે કે એક અથવા અડધા શ્લોકનો પાઠ કરે છે તે અવશ્ય દસ હજાર વર્ષ સુધી ચંદ્રલોકને પામે છે. ગીતાના પાઠમાં જોડાઈને મરણ પામેલો મનુષ્ય પશુ આદિનો અધમદેહ ન પામતા મનુષ્યદેહ પામે છે. તે ત્યાં ગીતાનો ફરી અભ્યાસ કરી ઉત્તમ મુક્તિ પામે છે. ગીતા એવો ઉચ્ચાર કરતો મરણ પામે તે વ્યક્તિ સદગતિ પામે છે. ગીતાના અર્થનું શ્રવણ કરવામાં તત્પર થયેલો માણસ મહાપાપી હોય તો પણ વૈકુંઠને પામે છે અને વિષ્ણુની સાથે આનંદ કરે છે. જે અનેક કર્મો કરી ગીતાના અર્થનો વિચાર કરે છે તેને જીવનમુક્ત જાણવો અને મરણ પછી તે પરમપદને પામે છે. ગીતાનો આશ્રય કરીને જનક આદિ અનેક રાજવીઓ પાપરહિત થઈ લોકમાં ગવાયા છે અને પરમપદ પામ્યા છે. જે ગીતાનો પાઠ કરી મહાત્મ્યનો પાઠ કરતો નથી તેનો પાઠ નિષ્ફળ જાય છે અને એવા પાઠને માત્ર શ્રમરૂપ જ કહ્યો છે. આ મહાત્મ્ય સહિત જે ગીતાનો પાઠ કરે છે તે તે ફળ પામે છે ને દુર્લભ ગતિ મેળવે છે. સૂતજી કહે છે, હે ઋષિઓ, મેં તમને ગીતાજીનું સનાતન મહાત્મ્ય જણાવ્યું. તે ગીતાજીનો પાઠ કર્યા પછી જે આ મહાત્મ્યનો પાઠ કરે છે તે ઉપર કહ્યું તે ફળ પામે છે. ઇતિ શ્રી વરાહપુરાણે ગીતા મહાત્મ્યમ સંપૂર્ણ.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.